નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા દ્વારા પાટણ ખાતે વહીવંચા બારોટ સમાજનો છઠ્ઠો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. પાટણ ખાતે સમગ્ર ગુજરાતના વહીવંચા તુરી બારોટ સમાજ ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનો લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા ગુજરાત દ્વારા છઠ્ઠો વિદ્યાર્થી પ્રતિભા સન્માન હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના રંગભવન હોલ ખાતે યોજાયો. શિક્ષણ સેવા અને સહકારનો સમન્વય એટલે લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા ગુજરાત. પાટણ ખાતે કાર્યરત સંસ્થા દ્વારા છેલ્લા ઘણા સમયથી અલગ અલગ વિષય પર કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સતત પાંચ વર્ષથી ગુજરાતના વહીવંચા તુરી બારોટ સમાજના ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓના સન્માનિત કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ચાલુ વર્ષ બે હજાર પચીસમાં લેવાયેલ ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરનાર સમાજના તેજસ્વી તારલાઓનો છઠ્ઠો વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહ બે હજાર પચીસ કાર્યક્રમ પાટણમાં યોજાયો. જે કાર્યક્રમનું આયોજન તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસને રવિવારના રોજ બપોરે બેને પંદર કલાકે પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલ ખાતે વિશાળ સંખ્યામાં વરસાદી માહોલની વચ્ચે પણ ભારે દબદબાભેર યોજાયો. મહત્વનું છે કે લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા ગુજરાત દ્વારા છઠ્ઠો વિદ્યાર્થી પ્રતિભા સન્માન કાર્યક્રમ કાર્યક્રમના મુખ્ય ઉદ્ઘાટક Shri Kiranbhai S Barot, Vasai L I C officer, Unjha branch અને પ્રતિભાશાળી શિક્ષક શ્રી પ્રકાશભાઈ નાયક, ગુજરાત માહિતી નિયામક વિભાગ ગાંધીનગરના સહાયક નિયામક પ્રવીણભાઈ બારોટ, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એમએસડબલ્યુ વિભાગના પ્રોફેસર શ્રી રોશનભાઈ અગ્રવાલ સાથે રાકેશભાઈ બારોટ કમાન્ડો, શ્રીમતી સરોજબેન બારોટ, ડોક્ટર અશ્વિનભાઈ તેમજ કાંતિભાઈ નાયક અને અમૃતલાલ જે બારોટ તેમજ તેમજ દીક્ષિતભાઈ સાધુ સહિત સંસ્થાના managing director Shri Laxmichandbhai Barot, chairman Shri Laxmanbhai Barot સાથે અન્ય હોદ્દેદારોમાં રમેશચંદ્ર રાવ, સંજયભાઈ જાદવ, શૈલેષભાઈ જાદવ, હિતેશભાઈ સોલંકી, રજનીભાઈ બારોટ સહિતના લોકો સાથે સમાજના પ્રબુદ્ધ નાગરિકો અને સમાજના અન્ય વ્યક્તિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે બારોટ રત્ન ચેનલ પર આ સમગ્ર પ્રસારણ લાઈવ મૂકી ચેનલના નિર્માતા કલ્પેશભાઈ બારોટ અને હિમાંશુભાઈ નાયકે પણ પોતાનું યોગદાન આપ્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતભરના અમદાવાદ, ભાવનગર, રાજકોટ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, નવસારી, ખેડા, પંચમહાલ જિલ્લાના વહીવંચા તુરી બારોટ સમાજના આગેવાનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ છઠ્ઠા વિદ્યાર્થી પ્રતિભા સન્માન કાર્યક્રમમાં ધોરણ દસમાં પ્રથમ ક્રમાંકે માહી કિશોરભાઈ નાયક, ગામ પટોસણા, તાલુકો પાલનપુર, બનાસકાંઠા, દ્વિતીય ક્રમે માહી નરેશભાઈ મુડેઠિયા, ગામ પીપળી, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, જ્યારે તૃતીય નંબરે ગૌરવકુમાર અરવિંદભાઈ પરમાર, રહે પૂર્વ ગઢાણી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદનો સમાવેશ થાય છે. તો ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે દામિનબેન જસવંતભાઈ પરમાર, રહે નવાવાસ, સિદ્ધપુર, જિલ્લો પાટણ, દ્વિતીય ક્રમાંકે ચંદ્રકાંત દિનેશભાઈ જાદવ, રહે સોકરા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ, તો તૃતીય નંબરે દિવ્યા રમેશભાઈ નાયક, રહે ભાગળ પીપળી, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. તો ધોરણ બારમાં કોમર્સ પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે સાહિલ રમેશભાઈ પરમાર, સુખબોર, દ્વિતીય નંબરે ઉર્મિલાબેન વિનોદભાઈ પરમાર, કડુકા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમે કીર્તિ ચેતનકુમાર વાળા, રામનગર, કાળિયાબીડ, ભાવનગર. દ્વિતીય નંબરે ધ્રુવકુમાર ભીખાભાઈ બારોટ, ભૂંગળિયા, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા. તૃતીય નંબરે રચના લક્ષ્મીચંદ સોલંકી, શંખલપુર, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણાના વિદ્યાર્થી સહિત ધોરણ દસ અને બારના સામાન્ય, કોમર્સ અને સાયન્સ પ્રવાહ પચાસથી વધુ વિદ્યાર્થીઓને પ્રશસ્તિપત્ર અને શિલ્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયો હતો. રિપોર્ટર લક્ષ્મીચંદ બારોટ, પાટણ.
સમગ્ર ગુજરાત વહીવંચા બારોટ સમાજનો વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહ છઠ્ઠો યોજાયો. એની અંદર સમગ્ર ગુજરાતમાં તુરી બારોટ સમાજના જે કંઈ વસતા વ્યક્તિઓ હતા એ લોકોનું પાયાનું શિક્ષણ ક્ષેત્રની અંદર પાયાનું વરસ એટલે ધોરણ દસ અને ધોરણ બાર કહી શકાય. તો ધોરણ દસ અને ધોરણ બારના સમયની અંદર એ પોતે શિક્ષણના ક્ષેત્રમાં ખૂબ આગળ વધે અને એમને પોતાને પ્રોત્સાહન મળે તેમજ પ્રેરણા મળે, તેમજ દસમું એના બારમા પછી શું કરવું એ વિષય બાબતે પણ એમને માર્ગદર્શન મળી રહે, તેમજ આ વિદ્યાર્થીઓ જે ખરા એ શૈક્ષણિક ક્ષેત્રમાં ખૂબ આગળ વધે એને ધ્યાનમાં રાખી અને અમે છેલ્લા પાંચ વર્ષથી, આજે છઠ્ઠું વર્ષ છે, અને એ પ્રમાણે આવા શિક્ષણલક્ષી કાર્યક્રમો કરતા હોઈએ છીએ. એમાં લગભગ પચાસ જેટલા વિદ્યાર્થીઓ જે ખરા એમના વાલીઓ સાથે અહીંયા આવેલા હતા. આ સાથે સમાજના ઘણા બધા જાણતા અજાણતા ઘણા વ્યક્તિઓ અહીંયા આવેલા હતા અને એ લોકોની હાજરીમાં આજે કાર્યક્રમ જે કરો એ સારી રીતે સૌની બધાની હાજરીમાં સારી રીતે શાંતિપૂર્ણ માહોલની અંદર પરિપૂર્ણ થયેલો હતો, જેની અમે ખુશી વ્યક્ત કરીએ છીએ.
કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા દ્વારા સમગ્ર ગુજરાતના તુરી બારોટ વહીવંચા તુરી બારોટ સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખેલો હતો. અમારો આ સંસ્થાનો મુખ્ય હેતુ એવું છે કે સમાજના શિક્ષણનો પાયો મજબૂત થાય અને સમાજના બાળકો શિક્ષણમાં આગળ વધે, તેના હેતુથી અમે દર વર્ષે આવો પ્રોગ્રામ કરી શિક્ષણના બાળકો માટે કરતા હોઈએ છીએ. અને હાલમાં અમારા સમાજનો મુખ્ય વ્યવસાય ભવાઈ અને લોકસંગીતનો હોવા છતાં આજે એ ધંધો દિવસે દિવસે લુપ્ત થઈ રહ્યો છે, જેના કારણે બાળકોનો શિક્ષણ સિવાય સમાજનો ઉદ્ધાર નથી. એના ભાગ્યના માધ્યમથી અમે આ લોક કલ્યાણ દ્વારા છ વર્ષથી છેલ્લા આ શિક્ષણ તરફી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખીએ છીએ. અને આજના લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થાના છઠ્ઠા તેજસ્વી તાલા સન્માનની અંદર પચાસથી વધુ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો.
આજે ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ લોક કલ્યાણ લોક કલ્યાણ સેવા સંસ્થા દ્વારા જે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જે તુરી બારોટ સમાજ દ્વારા આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહનનો જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, ધોરણ દસ તથા ધોરણ બાર બારના તેજસ્વી વિદ્યાર્થીઓ કે જે સમગ્ર ગુજરાતમાંથી સિત્તેરથી નેવું પ્લસ જે લાવ્યા હોય તેવા પચાસેક વિદ્યાર્થીઓનો આ સન્માન કાર્યક્રમ હતો. તેમાં મારું પણ સન્માન થયેલું છે. સમગ્ર ગુજરાતમાં તુરી બારોટ સમાજમાં મારો પ્રથમ નંબર આવ્યો છે, તેના મને ખૂબ જ ખુશી થાય છે. મારા માતા પિતા તથા આ સમાજના બધા જ લોકોને હું ખૂબ જ આભાર માનું છું અને જે રીતે આ સમાજ પ્રગતિ કરી રહ્યો છે અને કાર્ય કરી રહ્યો છે સમાજ સેવાના, તેવી જ રીતે હું પણ આગળ વધીશ અને એક સારી પોસ્ટ પર આવીને આ સમાજનું ઋણ ક્યારેય નહીં ભૂલીશ અને આ સમાજના પ્રગતિ માટે ઉત્તરોત્તર કાર્ય કાર્ય કરતી રહીશ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.